વડોદરામાં સતત બીજા વર્ષે LGBTQ કમ્યુનિટીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું. 2 વર્ષથી વિકલ્પ વિમેન્સ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવી રહ્યું છે. સયાજી બિહાર ક્લબ ખાતે યોજાયેલા ગરબામાં રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ પણ ગરબે ઘૂમ્યા હતા. અહીં માતાના આરાધ્ય પર્વમાં કોઈ ભેદભાવને સ્થાન ન હોવાનું માનતા કમ્યુનિટી સાથે જોડાયેલા લોકો મન મૂકીને ગરબે રમ્યા અને આયોજન પર ખુશી વ્યક્ત કરી હતી.
બહુ જ સારું લાગે છે કે અમે ટ્રાન્સમેન છીએ અને આવી રીતે આયોજન થાય તો અમે લોકો ખુલીને અમારી રીતે ડાન્સ કરી શકીએ છીએ.
કોઈ પણ ડર વગર સુરક્ષિત માહોલમાં ગરબા ઘૂમવાનો અનુભવ જણાવતા ખેલૈયાઓએ કહ્યું,
એટલે અમારે આ ખુલ્લું મેદાન અમને મળી ગયું કે અમે અમારી રીતે ખુલ્લા દિલથી, ખુલ્લા રીતે જે પહેરવું હોય પહેરી શકીએ છીએ, રમી શકીએ છીએ, ગાઈ શકીએ છીએ અને અમે એન્જોય કરીએ છીએ આમાં.
બીજા જ વર્ષે ખેલૈયાઓના રજિસ્ટ્રેશનમાં 20%નો વધારો થવાની ખુશી વ્યક્ત કરતા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટીએ સમુદાયનો સમાજમાં સમાવેશ કરવા વિશે જણાવ્યું.
કંઈ પ્રશ્ન ઊભા થવા કરતાં અમે ઈચ્છીએ છીએ કે જે અધિકારની વાત છે, એ સાંસ્કૃતિક હોય કે પર્સનલ હોય કે સ્ટ્રગલ હોય, જે કંઈક હોય, એના માટે એ ખાસ કરીને અલગ થઈને સમજી શકાય, લોકો સાથે સમાવેશ થઈને ના સમજી શકાય.
આ હૃદયસ્પર્શી અને મનોરંજક અનુભવ બાદ ખેલૈયાઓએ આવતા વર્ષે ફરી આયોજન થાય તેવી આશા વ્યક્ત કરી હતી. વડોદરાથી Divya Bhaskar માટે રોહિત ચાવડાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.